નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, ઘણા બધા ટાઈમથી વડાપાવનો એક સરસ વિડીયો કરવો હતો આપણે, તો વસોની અંદર તમને લઈને આવી ગયા છે. વસો ગામ, આ જુઓ મિત્રો, આ ભાથીજી બાપાનું મંદિર છે અને એની સામે જ આ વડાપાવની લારી છે અને બહુ સરસ વડાપાવ હોય છે. અહીંયા આગળ આપણે ટેસ્ટ કર્યો, વિડીયો થઈ જાય તો ચલો એક સરસ તમને વડાપાવનો એક વિડીયો સરસ બતાવી દઈએ. ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ?
વિવેક.
વિવેકભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખી છે અને શું ભાવ રાખ્યો છે એ બધી વાત કરજો.
15 રૂપિયા vada pav સ્ટાર્ટિંગ.
વડાપાવ ગરમ ગરમ આપવાનો, બરોબર.
હા,
વિવેકભાઈ, કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ છે?
3-4 વર્ષ.
બરોબર. અને ખાસ ટાઈમની વાત કરજો કે કેટલા ટાઈમ અહીંયા આગળ તમે આવી?
10 વાગે ખુલી જાય, 5 વાગે લઈ જાય.
હા, સાંજે 5 વાગ્યા સુધી, બરોબર. અને પાર્સલ જોઈતું હોય કોઈને તો મળી જાય?
હા, પાર્સલ મળે.
એનો કોઈ ચાર્જ લેવાનો એક્સ્ટ્રા?
ના, 15 જ.
કોઈ ચાર્જ? તો મિત્રો, આપણે તમને સરસ વડાપાઉં તૈયાર થાય છે બતાવી દઈએ. જો, સગડો ચાલુ કરી દીધો છે. વાહ, pau કઈથી લાવવાના?
અમદાવાદથી આવે.
અમદાવાદથી સ્પેશિયલ. ભાઈ, એકમાં જ થઈ ગયું પછી. ઓકે, વાહ ભાઈ વાહ.
મીડિયમ.
હા હા, વિવેકભાઈ, સુગંધ જોરદાર આવી ગયો. હા, મસાલો,
હમ.
chatni કઈ કઈ?
તીખી અને લાલ.
સોસ ને લીલી chatni હે ને? લીલી chatni જાતે તૈયાર કરવાની?
હા, ઘરે બનાવવાની.
અચ્છા, ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખેલું છે મિત્રો. જો, સરસ તૈયાર થઈ ગયો છે. જો, વાહ, કટ કરી દેવાનું. વાહ ભાઈ વાહ, આપણે પણ ટેસ્ટ કરી લઈએ વડાપાઉં. જો કે અહીંયા આગળ તો આપણે પહેલાં ટેસ્ટ કરેલો જ હતો એક વખત, અને આજે ફરી વસો આવવાનું થયું. chatni મસાલો લબોડી દેવાનો. હા હા, જોરદાર વિવેકભાઈ, મજા આવી ગઈ મિત્રો. ચોક્કસ વસો આવતા હોય વિવેકભાઈના ત્યાં, આ સામે ભાથીજીનું મંદિર છે, જોઈ લો, એની સામે જ સરસ વડાપાઉં મળે છે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.